હે ઉપર ભાડે દેશી ઢોલ વાયા, ઓ તમાર પિયર જાઓ, મારા ગોગાના ધૂમ. વડીલોની એક જ રાય, પીઓ હરીફાની ચાય.
કોમેડી ચાલુ જુઓ.
નહીં હું
હા, ચાલુ. અમારે તો 24 કલાક ફૂમતાજી જોવાની ટેવ પડી ગઈ.
હા, તો રામ રામ કોહ બને કાળીને ડાયરે આપણે વાદીને ગાદી આવી ગયા ફોટા પાડવા જુજાદુ દાદાના મંદિરે. ઓ લાઈક કરો ને ફોલો કરો. શું કહો ચિરાજભાઈ, તમે શાંતિ?
ખૂબ ખૂબ આનંદ છે રાહુલભાઈ ને મળ્યા પછી.
લાઈક કરો, ફોલો કરો. તમે શું કહેવા માંગો છો મિત્રો? આપણી ચેનલનું નામ શું છે?
GIRU90 subscribe કરો, અને બેલ આઇકન ને શેર કરો,
લાઈક કરો પરેશ કરો. હા, એ
પાડ દઉં.
આ પેલા અહીંયા પાડે એટલે મારા
તેરી
બધું પૂરા એટલે ધવલ ના એમ ધવલ બે જો ઉભા હતા ફોટામાં. આ ધવલ આમ જો આમ બે ધવલ લાપો છે, રાહુલ નામ છોટી ગયા.
બ્લોગ ચાલુ છે ભાઈ, હું મત કહો, મારે ઇન્સ્ટોલ થાય યાર એકચ્યુઅલી.
રેડ રેડ, તમે રેડ જ તો ડુબળી કોહાસી લાગો. મજામાં?
મજો મજો. લાઈક કરો, ફોલો કરો ને સબસ્ક્રાઇબ કરો.
ઘરે જ ના લ્યા.
सो welcome guys, और ये सब फोटो पाड़ रहे हैं, हम उसको पूछते हैं कि आप किसके बिग फैन हो। चलो तो ये बैठी वड़ गई है इधर थोड़ा घना। हाँ, तो
હેલો મિત્રો, અમે અહીંયા કને જુદા જુદા ફોટા પાડવા આવ્યા છીએ. કોના ફેન છે? અડો આપણે બધાને પૂછીએ અને ફોટો પાડવાનો છે. ચિરાગભાઈ, તમે કોના ફેન છો?
હા, બોલો બોલો. અમે વાઘુભાઈના ફેન.
વાઘુભાના?
હા, વાઘુભાઈના.
ના, એસબી હિન્દુસ્તાની.
હા.
એવું છે એમ? રેડે એક તો ભાઈ નીકળ્યા અને બીજા પૂછશે. તમે કોના?
અમે ભાઈ ફૂમતાજીના ફેન આવે, વિડીયો ચાલુ છે.
હા, તારી
હરીફાની કોમેડી ચાલુ જુઓ.
નહીં હું છે?
હા, ચાલુ. અમારે તો 24 કલાક ફૂમતાજી જોવાની ટેવ પડી ગઈ.
24 કલાક
ખાવા ખાન તો ફૂમતાજી ચાલુ હોય અમે.
એવું એમ?
હા.
હા, તો પેલો ફૂલ કોમેડી ને. કેમ રાહુલ, તમે ક્યાંના ફેન તો?
मैं હરીફાના. હા.
હરીફાના? એટલે ચા પત્તી.
વડીલોની એક જ રાય, પીઓ હરીફાની ચાય.
ભૂકા ખાય છે. તમે કોના ફેન છો? આ ધવલભાઈને પૂછીએ, કેમેરામેન છે. હા ધવલ, હે જીરા જયેશ બોલ છે.
વાઘુજી.
આગુજી, એ આગુજી, તમે?
અમે એકચ્યુઅલી કોઈના ફેન નથી.
બસ?
અમને આવું ગમતું જ નથી.
નથી ગમતું? આ ભાઈ નથી ગમતો. બરાબર, ચલો.
આહા, મારા બાબો કહેતા રાહુલ.
હા, શું કહેતા?
આ લોકોની એક જ રે, પીઓ હરીફાની ચાય.
અરે વાહ, પીઓ હરીફાની ચા. વ્હાઈટ આવે છે તો ફોટા બોટા પડતા નથી બરોબર. ચિરાગભાઈ ફોટા પડાવે છે.
અગા ભાઈ નથી પણ ભાઈ જેવો ડાળો છે.
હગા ભાઈ નથી પણ ભાઈ જેવો ડાળો છે.
હું સુદામા તું મારો કાનો છે. એ
હે તારી મારી ભાઈ બંધીની નજર ન લાગે, તને મારા યાર એદી ઠોકર ન વાગે. એ મોજ મોજ મસ્તી ને વાટ જોવે વસ્તી.
તું ગાય શું કોક તું ગીત ગાવાનું કીધું ને, શું ગીત ગાતું કીધું ગાય મધ્ય
મના મેળો મોળો મળી જાય એવા જોગ બનાવે, કોઈ મને મના મળે મારો ગોગો મળાવે. મંદિર મોજે માગેલી બધી મન્નતો ફળી ગઈ, મારા રોમ જોડે મોઘામો મોઘે ગિફ્ટ મળી ગઈ.
મારી હાથ બીડ ને
બેટા ગોગા નો મને પડી ગઈ.
હા, મજા.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો. એ કોના મિલવા આવો તમાર પિયર જાઓ આયા આયા કોણ.
રેડી હતા રાહુલ કોણ દાડા.
હે ઉપર ભાડે દેશી ઢોલ વાગે, પરદેશીડા ઉપર ભાડે દેશી ઢોલ વાગે રેલો. અમારા ગિરિજાભાઈ ને વિવાહ જયદીપ ને ઉજાગરે મતારી વાડી મોજે ના છે. હવે હાથ કરાઈ રહ્યો પાવળિયા લવાયા. કમળ કમળ હુકાઈ જશે.
કમળ ઉકાઈ જશે, હમણાં ફોટો નહીં આવે બરોબર. હેડો તાર આપણે હવે ઘરે જઈએ છીએ.
ચલો ભાઈ, વાત જન ગાજે ઘરે હવે તો રોમ રોમ ડ્રાઈવર અને આપણે હવે ફોટા બોટા પાડીને મળ્યા પાછા. પરસેવો રેપ થઈ જશે, ગરમી થઈ ગઈ ભારે. આ દાવશેરો વરસાદ પડતો દઈને ફાવું.
થઈ જશે ઘણો છે વરસાદ.
હોય કાલે આવ્યો 3 વાગે જેવો
રાજી આવ્યો તો રાજી.
બાકી બીજો કોઈ છે કેવો લાગો એકદમ.
કેવો લાગે? ક્યાં કમળ? શું કમળ છે? આ જુજારી દાદાની બાજુમાં તલાવ છે અહીંયા ને. તલાવમાં બહુ મોટા મોટા કમળ છે. છે કમળ? હા, એક કમળ છે અહીંયા. એ ભારો છે રાહુલ, બે છે. આવરા પાછા નહીં તો રાહુલ.
લાવીને તો
તો ઈટ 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 મિલ, ઈટ ઈટ મિલ, ઈટ મિલ. બે બે લાવવા પડશે તો હમણાં હશે આગળ બીજો. અહીંયા કને તલાવ છે. હા ગાઈસ, આજે આપણે અહીંયા કને વ્લોગ પૂરો કરશું. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, મારી આઈડીને સપોર્ટ કરો. આવા નવું મનોરંજન કરાવતા રહીશું. રેડી મળી ગયા.
આપણે કોણે લીધો કમળનો ફૂલ.
એ બીજો લેવાનો હતો ને?
બીજો થાય નહીં ઘણી બાયણી.
સારું લે, સારું તો હવે આવજો. સારું લે.
લેવા ગયા હતા કમળ ને કમળ લેતા હલવાણ્યા.